કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
નમસ્તે, ડૉક્ટર મુકેશ ચંદે, પ્રમુખ, ભુજ લોહાણા મહાજન, સર્જન. તારીખ એકવીસમી જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે એક નામાંકિત મા ન્યૂઝ જે ખૂબ સુંદર આયોજન કરવા જઈ રહ્યું છે ટાઉન હોલ મધ્યે, કે વિવિધ ક્ષેત્રની પ્રતિભાઓ, ટોટલ સિત્યાવીસ જેટલી પ્રતિભાઓને એ ટાઉન હોલ મધ્યે એક મંચ ઉપર એકત્રિત કરી અને દરેક જોડે વાર્તાલાપ કરશે. આ પ્રતિભાઓ દરેક અલગ અલગ ક્ષેત્રની છે. કોઈક કવિ છે, કોઈક સામાજિક ક્ષેત્રે ખૂબ સારું કામ કરી રહ્યા છે, કોઈક આર્થિક ક્ષેત્રે ખૂબ સારું સારું કામ કરી રહ્યા છે. તો એ બધા સિત્યાવીસ જણ એક મંચ ઉપર જ્યારે ગોષ્ઠી કરશે ત્યારે હું તો એની અંદર હાજર રહેવાનો છું. આપ સર્વેને મારી નમ્ર અપીલ કે આપ ટાઉન હોલ મધ્યે એકવીસમી જુલાઈ ગુરુ પૂર્ણિમા દિવસે સાંજે છ વાગે પધારી અને એક અનેરો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે એનો આપ અચૂક લાભ લ્યો. નમસ્તે.